દોસ્તો, આ કહાની બહુ જ નાની એવી છે, પણ તમારા જીવનને બદલી દે તેવી કહાની છે. આ કહાની રાવણની છે અને આ કહાનીની શરૂઆત રાવણની બેન શૂર્પણખાથી થાય છે. શૂર્પણખા વિદ્યુત જીહા નામના વ્યક્તિને પ્રેમ કરતી હોય છે અને તે તેની સાથે લગ્ન પણ કરી લે છે. હવે વિદ્યુત જીહા આ વ્યક્તિ કોણ છે? વિદ્યુત જીહા જે છે તે કાલજહી નામનો જે રાક્ષસ હોય છે તેની સેનાનો સેનાપતિ હોય છે. અને આ વસ્તુ પછી રાવણ પણ પોતે ત્રણે ત્રણ લોકનો વિજેતા હોય છે અને તે કોઈને પણ બક્ષવા માંગતો નથી. પણ જે આ કાલજહી નામનો રાક્ષસ હોય છે તે રાવણને આધીન થતો નથી. એટલે રાવણ એક દિવસ ગુસ્સામાં આવીને કાલજહી ઉપર આક્રમણ કરી દે છે અને આ આક્રમણમાં શૂર્પણખાનો જે પતિ હોય છે વિદ્યુત જેહા તે મૃત્યુ પામે છે. એટલે આ વાતથી શૂર્પણખાને રાવણ સાથે બદલો તો લેવો હોય છે, પણ તે રાવણનું કાંઈ પણ બગાડી શકે તેવી સ્થિતિમાં હોતી નથી. એટલે શૂર્પણખા મનને મનમાં રાવણને શ્રાપ આપી દે છે કે તે જે રીતે મારા પતિને માર્યો છે એવી જ રીતે હું તને પણ મારીશ. આવો તે મનમાં ને મનમાં શ્રાપ આપી દે છે. અને આ પરિસ્થિતિ પછી તે થોડા વર્ષો પછી લંકામાં રહે છે અને લંકામાં થોડા વર્ષો રહ્યા પછી તે લંકાને છોડીને દક્ષિણ ભારતના અમુક હિસ્સામાં તે વસવાટ કરવા માટે ચાલી જાય છે. અમુક વર્ષો વીત્યા પછી તેને એવી ખબર પડે છે કે આ વનમાં એક સુંદર યુવાન પોતાના ભાઈ અને પોતાની પત્ની સાથે વનવાસ ગાળવા માટે આવ્યો હોય છે. એટલે આ વસ્તુને જાણ થતા જ શૂર્પણખા આખી રચના કરે છે અને શૂર્પણખા એકદમ સુંદર યુવતીનું રૂપ ધારણ કરીને પ્રભુ શ્રી રામ પાસે જાય છે અને તેને લોભાવવાની કોશિશ કરે છે. પણ પ્રભુ શ્રી રામ એકદમ પત્ની વ્રતા હોવાથી તે તેને ચોખ્ખી ના પાડે છે. એટલે તે લક્ષ્મણ પાસે જાય છે અને લક્ષ્મણ પણ આ વાતની ચોખ્ખી મનાઈ કરતા તે માં સીતા ઉપર આક્રમણ કરે છે, હુમલો કરે છે અને આ હુમલામાં લક્ષ્મણ શૂર્પણખાનું નાક કાપી નાખે છે. એટલે શૂર્પણખા સીધી જ પોતાના ભાઈ રાવણ પાસે જાય છે અને રાવણને તે જઈને કહે છે કે તમને શેનું અભિમાન છે? તમારી કરતા પણ સુંદર એવો યુવાન અને તમારી કરતા પરાક્રમી એવો યુવાન દક્ષિણ ભારતના વનમાં છે અને તે તમારાથી પણ સુંદર યુવતીની સાથે લગ્ન કરીને ત્યાં વસવાટ કરે છે. જો તમે પોતે તમે ત્રણેય લોકના તમને અધિપતિ માનતા હો તો એ સ્ત્રી તમારી પાસે હોવી જોઈએ. એટલે રાવણ આ વાતથી ગુસ્સે ભરાઈને સીધો જ મા સીતાને હરણ કરવા માટે પહોંચી જાય છે. અને આગળ તમે સૌ બધા જ જાણો એ રીતે કે મા સીતાનું હરણ કરીને જે પોતે લંકામાં મા સીતાને લઈ આવે છે અને પછી પ્રભુ શ્રી રામ રાવણ ઉપર આક્રમણ કરી દે છે અને રાવણને મારી નાખે છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે જે કાંઈ પણ કાર્ય, જે કાંઈ પણ કર્મ કરો છો તે તમારી સુધી ગમે તે રીતે ચક્ર પૂરું કરીને તમારી સાથે આ વસ્તુ બનશે. એટલે રાવણે જે રીતે વિદ્યુત જીહાને માર્યો હતો એવી જ રીતે પ્રભુ શ્રી રામે રાવણને વધ કર્યો. એટલે તમે કાંઈ પણ કર્મ કરો છો, સારું કર્મ કરો કે ખરાબ કર્મ કરો, તે ગમે તે રીતે તમારી સુધી પહોંચી જ જાય છે. એટલે દોસ્તો, કર્મ કરવામાં બહુ જ ધ્યાન રાખો, કોઈનું પણ ખરાબ કરો નહીં. અને ખરાબ કરશો તો એ વસ્તુ તમારી સાથે બનશે જ, એનું 100% તમે ધ્યાન રાખજો. દોસ્તો, આ કહાની તમને ગમી હોય તો તમારા દોસ્તો પર શેર કરો. Thank you દોસ્તો.